Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જ્યાં કાયમ ગાજતા અને વરસતા jignesh mewani ફરી ગાજ્યા હતા. ગાજેલા jignesh mewani ફરી કોની ઉપર વરસ્યા, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પાલનપુરના લક્ષ્મીપુરા ખાતે આવેલા કડવા પાટીદાર સમાજની વાડીમાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા નિયુક્ત પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં રામકિશન ઓઝા, પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકી, બનાસકાંઠાની લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર, ગુજરાત પ્રદેશ કાર્યકારી પ્રમુખ jignesh mewani, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, ધારાસભ્ય અમરતજી ઠાકોર, કાંતિભાઈ ખરાડી, ચંદનજી ઠાકોર, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતના ઘણા બધા અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પણ આ કાર્યક્રમમાં પણ man of the match jignesh mewani રહ્યા હતા. તેમણે આ કાર્યક્રમમાં બનાસકાંઠાની પ્રજાને અને પોતાના જ પક્ષને સંબોધીને શું કહ્યું, સાંભળીએ.
મિત્રોને તો કહો કે તમે જે નિયમિત ભાજપને વોટ આપો છો ને એ પણ યાદ રાખજો, તમારી દીકરી અને દીકરો સવારે જે મધ્યાહન ભોજન યોજનાનું અનાજ જમે છે ને એ માધવસિંહ સોલંકીની દેન છે, એ યાદ રાખજો. આ લોકોએ શું કર્યું છેલ્લા 10 વર્ષમાં? હું 5 મિનિટમાં મારી વાત પૂરી કરીશ. છેલ્લા 10 વર્ષમાં માનનીય ભરતસિંહભાઈ 89,000 સરકારી સ્કૂલો આપણા દેશમાં બંધ કરી દીધી. 89,000, 89,000. હવે એવરેજ એક સ્કૂલ દીઠ 200 વિદ્યાર્થીઓ ભણતા બંધ થયા એવું સાદું ગણિત ગણો, 1 કરોડ ને 80 લાખ થયા. 1 કરોડ ને 80 લાખ. આ 1 કરોડ ને 80 લાખમાંથી માનું કે 25-30 લાખ લોકોએ પેટે પાટા બાંધીને, દેવું કરીને, આગા પાછા કરીને પોતાના સંતાનોને પ્રાઇવેટમાં મૂક્યા. બીજા 25-50 લાખ લોકો બીજે સરકારી દૂરની શાળાઓમાં એડજસ્ટ થયા. પણ ઓછામાં ઓછા 1 કરોડ આપણા દેશના વિદ્યાર્થીઓ અને મોટા ભાગના ડીએનટી, મુસ્લિમ, આદિવાસી, દલિત અને ઓબીસી સમાજના ગરીબ સામાન્ય ખેડૂતો અને મજદૂરના દીકરા દીકરીઓ એ સ્કૂલમાંથી ભણતા થઈ ગયા બંધ. મતલબ કે આ કમલમમાંથી અને દિલ્હીમાંથી ભાજપની એવી ડિઝાઇન પડી છે કે દલિત, આદિવાસી, ઓબીસી, કિસાન અને મજદૂરના દીકરા અને દીકરી એરોમાં સર્કલ ઉપર જઈને ઊભા રહેવા જોઈએ કે મારા દાઢી કરવું છે, છે કોઈ લઈ જનારો? આ આખી પરિસ્થિતિનું નિર્માણ આખા ભારતમાં આ લોકોએ કર્યું છે. ભ્રષ્ટાચારે માઝા મૂકી છે, ચારે બાજુ બ્રિજ તૂટી રહ્યા છે. છેલ્લા 4 વર્ષમાં આ ભૂપેન્દ્રભાઈના શાસનમાં 16 જેટલા બ્રિજ તૂટ્યા, 16 પુલ. બનાસકાંઠા જિલ્લો સાક્ષી છે, એક પણ તાલુકો એવો નથી બચ્યો જ્યાં નર્મદાની કેનાલના નેટવર્કમાં ગાબડું ના પડ્યું હોય. આ ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચારના કારણે. પણ જ્યારે લાગે કે બરાબર લોકોમાં અસંતોષ છે, શિક્ષણ ખાડે ગયું, વેપાર પડી ભાગ્યા, નાના નાના મધ્યમ ઉદ્યોગોના તાળા વાગી ગયા, દલિત, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ મહિલાઓ પર અત્યાચાર વધ્યો. બરાબર એવું લાગે ત્યારે ધીમે રહીને મંદિર મસ્જિદની વાત લઈને આવશે. આ વસ્તુના ઝાંસામાં બનાસકાંઠા મોટા ભાગે પડતું નથી. પણ હજી જે ભારતીય જનતા પાર્ટીના મિત્રો ત્યાં છે એમણે આપણે હૃદયપૂર્વક સમજાવીએ કે આ રવિદાસ, નાનક, કબીર અને નરસિંહ મહેતાની ભૂમિ છે. આ ઓલિયાઓ, પીરો અને ફકીરોની ભૂમિ છે. અને એટલે કબીર સાહેબે કીધું કે એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. આ રામને ઓળખો. એક રામ જો દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, ચોથા સબસે નિર્ગુણ સબસે ન્યારા. અમે કોઈ દિવસ આ કોમવાદી વિચારધારાના ચાળે ચડ્યા નથી અને બનાસકાંઠામાં આવા મેલી મુરાદના તત્વોને ફાવવા દેવાના નથી. એ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, તમે મજબૂત થાવ અને આપણે બધા સાથે મળીને તાલુકા પંચાયત પણ બનાવીએ, જિલ્લા પંચાયત પણ બનાવીએ. પણ મારા સ્વભાવ મુજબ એટલી ટિપ્પણી પણ નહીં ચૂકું. એઆઈસીસીના સેક્રેટરી છે ત્યારે તમારી ચૂંટણીમાં અને જ્ઞાનીબેનની ચૂંટણીમાં અને મારી ચૂંટણીમાં મસ્તી કરનારા બે ચારને નવરા કરજો. એઆઈસીસીનો એજન્ડા એ જ છે. જોજો, ઓડિયન્સમાં ના હોય, મંચ ઉપર બી ના હોય. આટલી ટકોર કરીને મારી વાણીને વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર. બરાબર છે ને? હે રાહુલજીએ કીધું છે ને, લંગડા ઘોડા લુડા ઘોડા બધાને કાઢવાના.
રાહુલ ગાંધીના માર્ગદર્શન મુજબ પાર્ટીમાંથી ગદ્દાર લોકોને દૂર કરાશે અને સાચા કાર્યકરો સાથે સંગઠનને મજબૂત બનાવવામાં આવશે એવું કહેવું છે jignesh mevaniનું. તો સાથે જ તેમણે ભાજપ સરકાર પર પણ ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. તો નવનિયુક્ત ગુલાબસિંહે પણ મને જે જવાબદારી સોંપાઈ છે નિષ્ઠાપૂર્વક નિભાવીશ એવી વાતો કરી હતી. ખાસ આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા પંચાયત તેમજ નગરપાલિકા ચૂંટણીઓમાં પાર્ટીને મજબૂત બનાવવાની વાત કરવામાં આવી. જો કે કોંગ્રેસનો ગઢ કહેવાતી આ બેઠક ગેનીબેન અને કોંગ્રેસના હાથમાંથી સરકી ગઈ છે, ત્યારે જોવું રહ્યું કે હવે કોંગ્રેસ કેવી રીતે આ વિસ્તારમાં પોતાને મજબૂત બનાવે છે. આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.